સીતારામ બધાયની, કે હે બધા મજામાં? તો છે ને અર્જુન જો જલેબી લેવા.
અને રાતના કેટલા વાગ્યા?
9.
9.
આમાં દેખાતા જાવ.
અને મેં દેખાડતી તું. હા, જો 8:58, તારીખ 6.
મલક નહીં લઈ ગયો છે, બાર બાર પડી.
હજી એટલી હેઠી મેલે નહીં તો તાજી તાજી હોતી હો હાવ. અને પાછું એટલું એટલું ખાઈને પાછી કે મને ઓલું થયું ને ઓલું થયું, ગર્યું થયું.
કઈ નથી થયું.
જો અટાણ રાતનો નજારો. કે ભાગે ગઈ પાછી હેજે ગુસરું પછી ગરું પકડાય તો પડી ન ગતી. કેવી છે રિવ્યુ આપ કી કાણું?
મસ્તીની, બહુ જ મસ્તીની. હા, હાલો બધા ખાવા જલેબી.
મારા જેવી સીધી હે હા. હું જલેબીના ગુસરા જેવો સીધો હોય હા.
હતી 9 વાગે આવ્યા, કાંઈ વાત હતી.
હું વાં બેઠો હતો દિલપાનના, હું નજો ત્યાં એની ફૂકણી હાલે હાલે ને.
આપણે ક્યારે આવ્યા?
આપણે રાતે 12 વાગે.
12 વાગે કોણ ઉઠીએ?
એ તો એની રીતે કાઢે વ્યા જાય.
હમ.
હો તો કે આજનો રાતનો કીધું નજારો નથી બતાવ્યો તો આજ પછી હેજે તું દ્રાણી નથી. હા, કેવાનું આખે છપ્પન ભોગ છે કે એક જ ભોગ છે? હે
52 પગ. હા, તમે એથી તો લેવા હતા. ઓ.
ઉમાં પડી. હાલો કોઈ શીખવું ખાવા હોય તો વાળીના તાજા તાજા એટલા જ હોય ત્યાં.
દહીં એ નાખે થોડું.
બે લઈ લ્યો. ઓયમાં.
આ છે ને અર્જનની મોડું કરાવ્યું.
હાલો ને, કારણ કે રાતનો વ્લોગ ઉતારવો જોઈએ ને, આખો દી આમ પછી દીનો ઉતારે રાખીએ.
અટાણે એટલું માખીયું ન હોય.
શિયાળામાં તો છે ને.
હમણાં જો કે બધાને માખીયું તો હોય જ. વાહ, રીંગણા ખીચડી છે.
ખીચડીના કઈ ખબર જ નહીં વધી ગયો. જો રીંગણા ગયા છે.
હાલો બધો વ્યારો કરવા.
વ્યારો કરવા હાલો.
મેં બટેટા જ નાખજે.
રીંગણા નથી ભાવતા?
ના. જો મિત્રો, હાલો બધા વ્યારો કરવા.
હા, મને તો રીંગણા ભાવે. એ એ એ કાં કામ કરે? તો હે ને તને તો લાઈટ ને.
આજ લાઈટ રાતના 12 વાગ્યાથી કા 5 વાગ્યા.
5 વાગ્યાથી ગઈ. હું સા બનાવેલા બનાવે, પછી રોટલી કરેલા. પીવો તમારે સા?
મજા શરદી છે.
મને તો હોય જ શરદી, મને કે દવા મણી મણી મારી કામ.
મણી.
અત્યારે કી મેં આવતો હોય 5 વાગે ઉઠે ને જાવ.
જાકર બહુ ઓલી થઈ.
હા, ઝાકર.
જો.
મને તો એ થતું તો કે મેં આવ્યો કામ.
<laughs>
હા,
જાકર વરખે ને.
એવું હોય. હું કોઈ ઝાકર વરસતા નથી જોયું.
મેં નજી જાકર વરખે. ટમેટીમાં જો ટમેટા આવે પડ્યા હાવ પાક જ પડીને. આ બહુ આપણે જેને કેન્સર કે હોય ને એમાં આ ટમેટું બહુ લાભ કરે. પાલક પાલક ખાધા રખાય, કઈ વાંધો ન આવે. આને કોઈ વસ્તુ ન પૂગે જવાતની.
એ ને પેલા ના હતા કહેતા કે જવાર ખાધા રખાય અને કઈ વાંધો ન આવે, ટાઢી અહીં શરીર માટે. હા, એવી છે. આગમ પાકે ગયે, પાક ઉપર હે ધીરે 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 ધીરે. મારે જાવું આમાં પાણી વારવું ને તે ફ્યુઝ ચડાવે એવા તો પાછું કંઈ ઓલું તો ને ટાટર ને કંઈ ઉપાધિ નથી, સીધું લાઈટ આવે એટલી વારે નાખવાનું, ઢાંકણું ખોલે. હા, જો હાથ પૂગે ત્યાં સુધી તો બતા, પછી વધારે ઓછો થાય તો મારા પગ જમીનમાં નહીં અડે. ઘઉં પાક ઉપર આવે ગયા પડ્યા ને તે સારું. હા, નગર એક દી વાવડો કેવો હતો તો જવારમાં હમણાં પાણી વાર્યું ને આમાં હમણાં જ વાર્યું હતું. ધીરે ધીરે પગને ભાર દે પુગે આપણે થાંભલે, આગળ ફ્યુઝ ચડાવી દઈએ એટલે સારું થઈ જાય, બીજું કંઈ નહીં. આમાં બટન કે કંઈ પુશ બટન ને બધાને જે પુશ બટન ને તે આમાં ફ્યુઝ લાઇટ નહીં હોય લગભગ, નકર તારે રાતે બોલે. આપણી ખેડૂની આ જ એક ફાયદો હે, ટાણે કોઈ દી લાઇટ જ ન ગુડાય. આમાં સોરી એટલામાં વાવી એ વાંધો આની સોરી ચોરી ચોરી ચૂપકે ચૂપકે લગભગ કાલે કે પ્રમણેથી દેખાઈ જવી જોઈએ. અને આગમમાં થોડોક દાંતી ઠોકવા સારું બાજરો વાવ્યો ઘરનો, કઈ ઉપાધિ વિનાનો. આવું કંઈક નજારો છે અમારી વાડી બાજુનો. આગમમાં મસ્તીના સૂરજ દાદા હમણાં ધીરે ધીરે ગરમ થતા જાય, વળી પછી બહુ જ ગરમ થાય તે તો ઘરને બારણે નહીં નીકળાય 7-8 વાગ્યા સુધી. તે આગમમાં વાંધો નહીં આવે કે આગમમાં જાડીવાળું વાતાવરણ બહુ. હા, ગારીને હે ને ટાઢો ખેતર પવન ને એક બીત વાળું, બાકી રોડને ઓલી કમમાં વટે જઈએ એટલી. હા, મોંમાં ઓલી કામ કે ગરમ ગરમ કે ગોલા ફેંકતા હોય એવું ફીલ થાય. વાંધો ન આવે, મોંમાં મોહરિયા બાંધેલી. હા, જા કારણે છેટો રમણી એલર્જી છે આને જવાની. હાલો તો હવે ઘરે જઈએ અને નીલમનું થોડુંક સાંભળીએ આપણે કાનમાં. મારે બે દી થયા કાનમાં ટાંકું હે ને એટલું નહીં સંભળાય. જી બોલે હું તો હાઈ હા એમાં જ અટાણે મજા હે ને હાઈ હા કરવામાં. બાકી આમ
કાં વિચાર કરો? <laughs> જો આ અર્જુનનો ફોન છે ને એ કીક આવો હે લુકમાં ને એ આણે હમો કરાવવો. આ કર્વ ડિસ્પ્લે વાળો હે ને તેને ગમે.
મને ભલે ને એપલનો ફોન હાંભો રાખી દે, પણ જૂનો ફોન જોવેલા ને એટલે મારા પાસે એપલનો એ પડ્યો. પણ આ મોબાઈલ મારે હમો કરાવવો. એપલમાં એટલો ખર્ચો છે ને આમાં એટલો. એપલનો દેખાય
આ ફોનમાં તો કામ એવું હે, એપલનો કાંઈ ને કાં પડ્યો હટાને જ ગોતવો.
વાહ પડ્યો. હા હા હા,
એ તો કાં ને કાં પડ્યો હે, નહીં જડે, નહીં જડે.
ચલો.
અર્જુનની છે ને કંઈ નહીં, આ ફોન જોઈએ હમો કરાવવો. મને તો એ થાય કે આ ફોનમાં કંઈ રહ્યું નથી. આ છે ને એની જ પસાડ્યો તો, આ ફોન છે ને એની પસાડ્યો તો ત્યાં વાહેનો કાસ ને બધું તૂટી ગયું.
ખીજમાં પસાડી તો.
ખીજમાં પછાડ્યો તો. કોણ કહેતો તો ખીજમાં પસાડ જાય?
હું હે ને પહેલેથી ખીજનું જાણ. જો આ એક મને આ ગમતો, પણ આમાં મજા નથી આવતી.
જો એપલનો ફોન હે આ. હા, એ પણ એપલ હે. મારા પાસે ફોન હતા મલક પડ્યા પણ હાલ તો.
એ જે કે
હા, હજે હજે એક છે, કાં પડ્યો એ? જઈ લેને આવે હજે ફોન.
આ સેમસંગ આ પહેલા મારા પાસે આવ્યો હતો, એ પહેલા જ મલક ને આવ્યો હતો, સ્માર્ટફોનમાં આ એક આવ્યો હતો.
એવું હે? તો જો એક આ iPhone પડ્યો, આમાં હમો તો કરાવવો હો, કાં વાંધો હે? થાય હે.
એમાં બેલ્ટનો વાંધો છે.
એટલી
બેલ્ટ આવે ને એમાં.
કેટલો મોંઘો આવે?
આના જેટલો જ, પણ મારે આ છમો કરાવવો.
મારે આ કરાવવો iPhone.
એ મને ન ગમે, મને આ જ ગમે.
મને આ ગમે તે. હું નેરી કલરનો કેવો મસ્તીનો છે. મારા એક દાણ હમોતા કરાવો કાં તો આવો લેવો કામ તમારે.
એ iPhone 8 છે. હા, 8 પ્લસ.
એવું હા.
એક આ, એક આ.
ત્રણ છે.
એ બીજા મલક. હાલો.